નમસ્કાર ઉમેદવાર મિત્રો, ટાટ ટેટ સિલેક્શન પ્રોસેસમાં ફેરફાર જોવા મળવાનો છે. મિત્રો, રાતોરાત નિયમો છે બદલાઈ ગયા, સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે. હવે આ પદ્ધતિથી તમારું ફાઇનલ સિલેક્શન થવાનું છે. મિત્રો, જે પણ ઉમેદવારો છે ટાટ ટેટમાં છે અથવા જે 24,700ની ભરતી આવી છે, એ ભરતીમાં સિલેક્શન પ્રોસેસમાં એમનું સિલેક્શન કેવી રીતે થવાનું છે, સંપૂર્ણ મિત્રો માહિતી આપવાનો છું. શું હવે નવી અપડેટ છે અને નવા નિયમો સરકાર દ્વારા શું લેવામાં આવી શકે છે, મિત્રો મહત્ત્વની અપડેટ છે. અંત સુધી જરૂરથી માહિતી છે મેળવજો, જેથી તમને પૂરી માહિતી છે વિગતવાર માહિતી મળે. અને મિત્રો, તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરો અને આપણું ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ બંને જરૂરથી જોઈન કરી નાખો, જેથી તમને ત્યાં પણ મહત્ત્વની અપડેટ છે એ જોવા મળી જાય. તો તમે જોઈ રહ્યા છો કે રાજ્ય સરકારના 29/4/2023ના ઠરાવ પ્રમાણે સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી માટે ટાટ માધ્યમિક અને ટાટ ઉચ્ચતર માધ્યમિકના ઉમેદવારો માટે વર્ષ 2023માં લેવાયેલી દ્વિસ્તરીય શિક્ષણ અભિરુચિ કસોટીના પરિણામે ધ્યાનમાં લેવામાં આવશે. એટલે મિત્રો કે તેમના માર્ક્સના પ્રમાણે જ એમનું સિલેક્શન છે ફાઇનલ રહેવાનું છે, એવા અહીંયા અપડેટ જોવા મળી રહ્યા છે. બાકી મિત્રો, વિદ્યા સહાયકની વાત અલગ છે. વિદ્યા સહાયકમાં શું હવે નવો પરિપત્ર જોવા મળે છે, નવી કોઈ થોડી અપડેટ મળતા આપણી ચેનલ અથવા તમને સૌથી પહેલાં માહિતી મળી જશે. જેથી સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન જરૂરથી કરો. જય હિન્દ, જય સંવિધાન.